Eicher tractor વેચવાનું છે હરદીપભાઈને ટોટલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર આ ટ્રેક્ટર વેચાઈ પણ જશે, તો વહેલી તકે તમે હરદીપભાઈનો કોન્ટેક કરો. સારા ટ્રેક્ટર આવે છે અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જાય છે, જવાબદારીવાળા ટ્રેક્ટર હોય છે. તો હું તમને હરદીપભાઈના ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. ટ્રેક્ટર છે Eicher ચારસો પંચ્યાસી, જેના ઓનર છે હરદીપભાઈ. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર બે હજાર દસના મોડેલનું છે. એકદમ સારું ટ્રેક્ટર છે, તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ફૂલ સાચવેલું ચોખ્ખું ક્લીન ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને ત્યારબાદ પણ લઈ શકશો. પહેલાં હરદીપભાઈનો કોન્ટેક કરી લેજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો હરદીપભાઈનો એક વખત કોન્ટેક કરીને જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયરમાં આગળના ટાયર નવા જોવા મળશે, તમે જોઈ શકો છો, અને પાછળના ટાયર મીડિયમ કન્ડિશનમાં. બાકી ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. કિંમત માત્ર બે લાખ અને પાંત્રીસ હજાર અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે સુરેન્દ્રનગર અને દુધરેજ ગામે જોવા મળશે. હરદીપભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની નીચે નંબર મળશે. જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. હરદીપભાઈના ઇઠોતેર ઇઠોતેર પંચાણું વાળા નંબર પર ફોન કરી આઈસર ટ્રેક્ટર તમે લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.